અરવલ્લીના મેઘરજ તાલુકાના છેવાડે આવેલ પિસાલ ગામમાં આજે પણ વિકાસથી વંચિત છે, જે આજે પણ ગ્રામજનો પાકા રસ્તા અને પુલ માટે સંઘર્ષ કરી રહ્યા છે. આઝાદી બાદના આટલા વર્ષો બાદ પણ પિસાલ ગામને ઇપલોડા હાઈવે જોડતો પુલ હજુ સુધી બન્યો નથી, જેના કારણે ચોમાસામાં રાશન જેવી જીવન જરૂરિયાત વસ્તુઓ માટે પણ લોકોને 25 કિલોમીટરનો ફેરો લગાવવો પડે છે. સરકાર તરફથી વિકાસના મોટા મોટા વાયદા થયા છતાં પિસાલ ગામનો મુખ્ય રસ્તો અને નદી પરનો પુલ હજુ અધૂરો જ છે. ચૂંટણી સમયે નેતાઓ વચનો આપી જાય છે, પરંતુ જીત્યા બાદ ફરી કોઈ જોવા મળતું નથી એવી ગ્રામજનોની સ્પષ્ટ નારાજગી છે. આજ રોજ ગ્રામજનોએ પિસાલ પાસે વાત્રક નદી પર ભેગા થઈ રામધૂન બોલાવી તંત્રને જાગૃત કરવા શાંતિપૂર્ણ આંદોલન કર્યું અને ચીમકી ઉચ્ચારી છે કે જો પુલ અને માર્ગની માંગ ન સંતોષાય તો તેઓ આવનારી વિધાનસભા ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરશે.
અમને મોડા, અમે મોડા અમારા સાહેબો અંગાથી પરિચય, સાહેબોને અમે રજૂઆત કરીએ, સાહેબો અમારી વાતો નથી વાપરતા અને પબ્લિક અમને ગાળો પડે કે ભાઈ, તમે ભાજપમાં રહીને શું કરી શક્યું, શું કરી શક્યા? પણ અમારે કરવું કને? અમારા પ્રજાના પ્રતિનિધિ તરીકે હોય તો અમારે રજૂઆત એમને જ કરવી પડે, બીજો કોણ કરીએ અમે? પણ છતાં હે માગણી અમારી આ પુલની છે કે આ પુલ અમારે સત્વરે થઈ જાય તો આ લોકોને બધું સંતોષકારક કામગીરી થાય, નકર આગલા આ ઇલેક્શનની અંદર દરેક લોકો ચૂંટણીનો બહિષ્કાર પૂરી રીતે કરવાના બેસી રહે.
મારું નામ સોલંકી મહેન્દ્રસિંહ દાસી, ગામ પિસાલ. આ છેલ્લા ઘણા વર્ષોથી પુલની મગજમારી ચાલે છે અને નદીમાં 4 મહિના વરસાદની સિઝનમાં પાણીની ફૂલ આવવાથી અમારા પંચાયતનું કોઈ પણ જાતનું કામ થતું નથી. આજે જ ગ્રામ સભા છે પીપળા પંચાયતની અંદર, પણ અમારા ગ્રામ સભામાં જવું કઈ રીતના? પછી સેવા સેવા સંસ્થાના જે દુકાન પણ તો છે, તો અમારા સંસ્થા માલ સામાન કઈ રીતના લાવવાનો? પીએચસી સેન્ટર વાસના મેઘરજ, કોઈ ડિલિવરી કેસ હોય, બીમાર હોય તો અમારે કયો લઈને જવાય? અમને જવા માટે 35થી 40 કિલોમીટરનું અંતર કાપવા પડે છે. એ માટે સત્વરે જો આ પુલનું કામ થાય તો સારું. અમારી મત વિસ્તારના પ્રમુખ શ્રી, ડેલિગેટ શ્રી, ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ આ તો પ્રચારમાં આવ્યા એટલે સોમનાથ મંદિરના ગાડી એવું બોલેલા કે પહેલો હું જીતીશ તો પિસાલનું પુલ કરીશ, પછી જ મેઘરજ તાલુકા કામ કરીશ. પણ એ તો ગયા ત્યાં જે મોઢું બતાવ્યું નથી ને વાત્રક નદી પર જોવાય નથી આવતા, કેટલું પાણી આવે છે કે શું છે એમ. બરોબર, આ સત્વરે આ કામ થાય એવી અમારી ગ્રામજનોની માગણી છે.
ભાઈ બાબુભાઈ દરજી, મારી ઉંમર 62 વર્ષ. છેલ્લા 17થી 18 વર્ષથી અમે પુલની માગણી કરી રહ્યા છીએ. અમારો પુલ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પિસાલ ગામના ઈપલોડા પિસાલ વાત્રક નદી વચ્ચેનો પુલ વારંવાર રજૂઆત કરીને થાકી ગયા છે. ત્રણ ત્રણ વાર દરખાસ્તો બની છે. આ પુલ બનાવવા માટે અમે વારંવાર મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરેલી છે, તેમ છતાં આજ દિન સુધી આનું કોઈ નિરાકરણ આવેલ નથી. અને આ પુલ બનવાથી 30થી 40 ગામોને ફાયદા છે. જો કે ઈપલોડા, પિસાલ, કંભરોડા, સિસોદરા, કાનેડા, ગાજણ એવી ત્રણ ત્રણથી ચાર ચાર પંચાયતોને
બેઠવું પડે. પબ્લિક અમને મોડા, અમે મોડા અમારા સાહેબો અંગાથી પરિચય સાહેબ.